માંગરોળ ખાતે એએચબી સ્કૂલ ખાતે મરહુમ પ્રિન્સ કલીમમિયા શેખનું ત્રીજી વર્ષી નિમિત્તે ખિરાજે અકીદત કાર્યક્રમ યોજાયો હતો. માંગરોળના હોનહાર ક્રિકેટર બાપુ સાહબના નામે જાણીતા મરહુમ કલીમમિયા બાપુનું તારીખ બે એક બે હજાર બાવીસના રોજ ટાવર મેદાન ખાતે જ બોલિંગ નાખતા સમયે હૃદયરોગના હુમલો આવતા દુઃખદ અવસાન થયું હતું. તેમની આજરોજ ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ વર્ષી નિમિત્તે રાજવી પરિવાર દ્વારા ખિરાજે અકીદત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શાળાના બાળકોને cricket, badminton, chess, volleyball, football, jump rope સહિતની વિવિધ રમતગમતને લગતી વસ્તુઓ અર્પણ કરવામાં આવી હતી. આ તકે રાજવી પરિવારના પ્રિન્સ નદીમ શેખ, જુનેદ ભાટા, બાપુ સાહેબના મિત્ર કાંતિભાઈ ચાવડા, કમલેશ સાહેબ ગરચર, ફારૂક સાહેબ બાંગરા, અહમદ સાહેબ બતક, ઉમર ફારૂક સાહેબ ગુજરાતી અને કાસિબ સમયે હાજરી આપી હતી. કાર્યક્રમનું સંચાલન નિઝામ સર જેઠવા દ્વારા કરવામાં આવ્યું હતું. કમલેશ સાહેબ ગરચર દ્વારા બાપુ સાહેબ સાથેના નિકટના સંબંધોને લઈ તેમની કારકિર્દી અને તેમના જીવનના યાદગાર સ્મરણો વાગોળ્યા હતા. એ એચ બી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કલીમિયા શેખ માટે સ્પીચ અને નઝમ પઢવામાં આવી હતી.